નમસ્કાર મિત્રો, ટૂર ટ્રેકર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે અંબાજી પગપાળાના લેટેસ્ટ વિડીયો તથા સેવા કેમ્પના ખૂબ જ સુંદર મજાના વિડીયોનું અહીંયા વિવરણ કરીશું. તો મિત્રો, આપણી સાથે બન્યા રહેજો. લાખો લોકોનો માનવ મહેરામણ અંબાજીના માર્ગ ઉપર માતાજીના દર્શનને અવિરત રીતે વહી રહ્યો છે, ત્યારે માતાના દર્શન કરીને પાવન થવાનું. અમદાવાદથી આવેલા આ સરસ મજાના રથની એક ઝાંખી આપ જોઈ શકો છો કે કેટલો સુંદર અને રળિયા. સતલાસણાથી બે કિલોમીટર આગળ આવેલું આ દાળવડાનું કેમ્પ એના ટેસ્ટ માટે ખૂબ જ પ્રખ્યાત છે. આપ જોઈ શકો છો કે કેટલા લોકો લાઇનમાં ઊભા રહીને પણ આ દાળવડાનો ટેસ્ટ કરવા માટે અહીંયા અચૂક હાજર રહેતા હોય છે અને ત્યાંથી દાળવડાનો ટેસ્ટ કરવા માટે લાઇન. લાખો ભક્તોનું માનવ મહેરામણ અંબાજીના માર્ગ ઉપર અવિરત વહ્યા કરે છે. ત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા આંબા ઘાટાનો ઢાળ આવેલો છે અને અહીંયા ઢાળ ઉપર ચડતા ભાવિક ભક્તો આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ તાકાતથી અહીંયા આ પવિત્ર રથને હંકારી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો માટે લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મનમોહક રળિયામણી મા અંબાની બાવન ગજની ધજાના દર્શન કરીએ. અનોખો સેવા કેમ્પ આપ જોઈ રહ્યા છો. માલિશ માટે સ્પ્રે લાવેલા છે અને સરસ મજાની જે દર્દ નિવારક ટ્યુબ હોય છે તેનો પણ. પગપાળા માર્ગ ઉપર મારા ખ્યાલ મુજબ ખૂબ જ સુંદર અને સૌથી મોટો સેવા કેમ્પ કહેવાતો એવો જય જલિયાણ સેવા કેમ્પ વીરપુર ધામ દ્વારા અહીંયા બનાવવામાં આવે છે, જે રતનપુર ચોકડી દાંતાના બે કિલોમીટર પહેલાં આવેલું.